નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરી 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર શાળા ખાતે 78માં તાલુકા કક્ષાનો 15મી ઓગસ્ટનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્યશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું, રાષ્ટ્રગીત, દેશભક્તિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ દેશ માટે શહીદ થયેલા દેશ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, તેમને યાદ કરાયા હતા. આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટા શહેરના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો, યુવાનોને શિલ્ડ આપી, સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. તેમનું પ્રોત્સાહન વધારી 15મી ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, અભિ ક્રાઇમ ન્યૂઝ, ઉપલેટા.
આજરોજ 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી વિવિધલક્ષી વિનય મંદિરના ગ્રાઉન્ડ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમની રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે, નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે, તેમના સન્માન સાથે આજરોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો, સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવ્યો.